વડોદરાનું ભાયલી, જ્યાં સગીરા સાથે સામૂહિક ગેંગરેપ કેસમાં પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. વડોદરા અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત રીતે તપાસ હાથ ધરી આરોપીઓને દબોચી લીધા. આરોપીઓની ધરપકડ માટે પોલીસની ટીમ હાલ આરોપીને લઈને મેડિકલ તપાસ માટે સરકારી હોસ્પિટલ રવાના થઈ છે. મેડિકલ પરીક્ષણ બાદ પોલીસ બપોરના સમયે પ્રેસ કોન્ફરન્સ યોજશે અને ખુલાસો કરશે. બાદમાં પોલીસ આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે પંચનામું કરશે. વડોદરામાં રહેતા પરપ્રાંતીય આરોપીઓ જેની ધરપકડ કરવામાં આવી છે, તમામને સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે મેડિકલ ટેસ્ટ માટે અને ત્યારબાદ ઘટના સ્થળે પણ લઈ જવામાં આવશે. બપોર પછી પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરી શકે છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા લોરેન્સ પરમાર પાસેથી પ્રાપ્ત કરીશું. લોરેન્સ, જાણવા મળ્યું છે કે આ 5 આરોપીઓ કોણ છે, તેમના વિશે કોઈ પણ વિગત પ્રાપ્ત થઈ છે ખરી?
ધ્વની, વાત કરીએ તો જે 5 આરોપીઓ પકડાયા છે, જે સામૂહિક સગીરા પર દુષ્કર્મનો મામલો છે અને તેમાં બપોરે 1:30 વાગે Vadodara police commissioner press conference કરશે, નરસિંહા કુમાર પ્રેસ કોન્ફરન્સ કરશે અને એક બાજુ ગતિવિધિ એ પણ ચાલી રહી છે કે પાંચે આરોપીઓને Vadodara crime branch police SSG hospital ખાતે લઈને પહોંચી છે. ત્યાં તેમનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવશે અને તે બાદ જે ક્રાઇમ બ્રાન્ચ છે તે તાલુકા પોલીસને પાંચે પાંચ આરોપીઓને સોંપશે. તાલુકા પોલીસ ધરપકડ બતાવ્યા બાદ પાંચે આરોપીઓને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરશે. હાલ વાત કરીએ તો જે રીતે ભાયલી વિસ્તારની અંદર જે સગીરા પર સામૂહિક દુષ્કર્મ થયું, જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો, વડોદરા ક્રાઇમ બ્રાન્ચ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને પણ સહયોગમાં લેવામાં આવી હતી, પરંતુ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે જે પાંચે આરોપીઓને મોડી રાત્રે ઝડપી લીધા છે. હાલ તેમનું મેડિકલ પરીક્ષણ ચાલી રહ્યું છે. વડોદરા 1:30 વાગે Vadodara police commissioner Narasimha Rao Komar press conference કરી વધુ વિગત આપશે. કઈ કોમના છે, કોણ છે, શું છે, હજુ સુધી આ મામલે કોઈ તફતીશ થઈ નથી. પરંતુ એક વાત સામે એ પણ આવી રહી છે કે પરપ્રાંતીય છે, યુપીના છે, વડોદરા આવ્યા હતા, રહેતા હતા, કામકાજ કરતા હતા અને તેમણે આ અંજામ આપ્યો છે. બપોરે 1:30 વાગે વડોદરા પોલીસ કમિશનર તમામ મામલા ઉપરથી પડદો ઉચકી શકે છે. જી,
આભાર લોરેન્સ જાણકારી આપવા માટે. તો વડોદરાના ભાયલીમાં ગેંગરેપની ઘટના બની, 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ જે જાણકારી મળી છે તે મુજબ તમામ 5 આરોપીઓ વડોદરામાં જ રહેતા અને પરપ્રાંતીય હોવાની જાણકારી મળી છે. પાંચેય આરોપી ઉત્તર પ્રદેશના રહેવાસી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બપોર પછી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે પોલીસ તરફથી અને ત્યારે આ પાંચેયની ભૂમિકા અને તેમના નામ સાથે પાંચેય આરોપીઓની વિગતો પોલીસ આપી શકે છે. આરોપીઓ તૂટેલા પગે હોસ્પિટલ પહોંચ્યા એટલે બરાબરની સરભરા અને સર્વિસ થઈ છે આરોપીઓની અને જરૂરી પણ છે, કેમ કે આવા નરાધમોના કારણે કેટલીય જિંદગીઓ પીંખાઈ ગઈ, કેટલી દીકરીઓ પીંખાઈ ગઈ અને આવા નરાધમોને પાઠ ભણાવવો જ પડે. આરોપીઓની સર્વિસ થઈ હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે આ નરાધમો પોતાના પગ ઉપર ઊભા પણ નથી રહી શકતા. આરોપીઓ ચીકતા ચિલ્લાતા હોવાના પણ અહેવાલ પ્રાપ્ત થયા છે અને એ થવું જ જોઈએ તેમની સાથે. તૂટેલા પગે હોસ્પિટલ પહોંચ્યા છે. અહીંયા મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. મેડિકલ પરીક્ષણ પછી તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવશે. પોલીસ એક એક વસ્તુની એક એક વિગત તેમની પાસેથી કબૂલાત કરાવશે. આરોપી પોલીસ સ્ટેશનની બહાર પણ લંગડાતા જ નીકળ્યા હતા. તેઓ ચીખતા ચિલ્લાતા હોવાના પણ અહેવાલ પ્રાપ્ત થયા છે. મોડી રાત્રે આ પાંચેયની ધરપકડ કરવામાં આવી. પોલીસ સામે હાથ જોડીને પગે લાગતા હોય તેવા પણ અહેવાલ પ્રાપ્ત થયા છે. થર્ડ ડિગ્રીનો સંદેશ આપવાનો પ્રયાસ કર્યો પોલીસે તેવા અહેવાલ મળ્યા છે. આરોપીઓ તૂટેલા પગે હોસ્પિટલ પહોંચ્યા છે. તેમનું મેડિકલ પરીક્ષણ થશે, બાદમાં તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવી શકે છે. રિમાન્ડ મેળવવાની પણ તજવીજ શરૂ થઈ જશે, કેમ કે એક દીકરીને પીંખી નાખનારા આ પાંચેય કડક સજાના હકદાર છે. આ તમામની સામે કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને ઉદાહરણરૂપ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને કોઈ હિંમત ન કરે કોઈ દીકરીની સામે આંખ ખોલીને જોવાની. પોલીસ સામે હાથ જોડીને પગે લાગ્યા, પોલીસે થર્ડ ડિગ્રીનો ટોર્ચર કર્યું, સંદેશ આપ્યો અન્યને પણ, જો આવી વિકૃત માનસિકતા ધરાવતા હો તો ચેતી જજો, જો પોલીસના હાથે આવ્યા કોઈ કાંડ કરતા તો તમારી હાલત પણ આવી જ થશે. સંસ્કારી નગરીના અસુરોને બરાબરની સર્વિસ અને પોલીસે સરભરા કરી છે. વડોદરામાં આ નરાધમો પકડાયા છે. હવે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ કરનારા નરાધમો આખરે હવે પોલીસની પકડમાં આવી ગયા છે. નરાધમોએ પોલીસ સામે હાથ પગ જોડ્યાના અહેવાલ છે. પાંચેય નરાધમોને તેમણે જે કુકર્મ કર્યું છે તેની સજા અપાવવાનો પણ પોલીસે સંકલ્પ લીધેલો છે. માત્ર પોલીસ પ્રશાસન જ નહીં, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જેમણે માતાજી પાસેથી પ્રાર્થના કરીને પોલીસ માટે શક્તિ માંગી હતી, આવા નરાધમોને પકડીને તેમને કડકમાં કડક સજા અપાવવા માટે. વડોદરામાં પકડાયેલા નરાધમોને ચાલવાના પણ ઠેકાણા ન હોય એવી સ્થિતિ છે. સંસ્કારી નગરીમાં આ નરાધમો ઝડપાયા છે. પોલીસે સખત કાર્યવાહીનો સંકલ્પ કરી લીધો છે અને એ જ સંકલ્પ આ નરાધમો ચાલી રહ્યા છે ને પોતાના પગ ઉપર ઊભા પણ નથી રહી શકતા, એમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે તેમને સજા તો કાયદો આપશે જ, પણ એ પહેલા થર્ડ ડિગ્રી શું હોય, એક દીકરીની જિંદગી વેરવિખેર કરી નાખી, દુષ્કર્મ આચરીને ફરાર થઈ ગયા હતા અને હવે પોલીસ આ પાંચેયને બક્ષવાના મૂડમાં તો નથી જ. સંકલ્પ કરી લીધો છે પોલીસે કે એવી કાર્યવાહી કરીશું કે અન્ય કોઈ આવી વિકૃત માનસિકતા વિચારતા પહેલા પણ વિચાર કરે, 100 વખત વિચાર કરે.
વડોદરામાં ભાયલીમાં સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું એક યુવતી ઉપર અને બાદમાં આ આરોપીઓ ફરાર થઈ ગયા. આ નરાધમોને પકડી પકડીને પોલીસ સજા અપાવે તેવી માંગ થઈ છે. ગરબામાં પણ મહિલાઓએ પોલીસ પાસે માંગ કરી હતી, બેનર્સ દર્શાવ્યા હતા કે આવા નરાધમોને પકડો અને તેમને કડકમાં કડક સજા આપો, દીકરીને ન્યાય અપાવો. અને પોલીસ આ જ સંકલ્પ સાથે આ આખા મામલે કાર્યવાહી કરશે અને છૂટો દોર પણ પોલીસને આપી દીધો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. આવા નરાધમો દયાને લાયક નથી હોતા. સંસ્કારી નગરીના સંસ્કાર લજવ્યા આ પરપ્રાંતીય 5 નરાધમોએ પોલીસે સખત કાર્યવાહી કરવા માટે તજવીજ પણ શરૂ કરી દીધી છે. વડોદરામાં ભાયલીમાં એક યુવતી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું. યુવતી પોતાના મિત્રની સાથે હતી, તેના મિત્રને બાંધી દેવામાં આવ્યો અને બાદમાં એક બાદ એક આ નરાધમોએ યુવતીને પીંખી નાખી. આ પાંચેય નરાધમોને તેમના કુકર્મોની સજા અપાવવા માટે હવે પોલીસ કાર્યવાહીમાં કોઈ પણ કચાશ નહીં રાખે. આ નરાધમોને ચાલવાના પણ ઠેકાણા નથી. એનાથી અંદાજ લગાવી શકાશે કે આગળ કેવી હાલત આ તમામની થશે. રાત દિવસ એક કરીને પોલીસે આરોપીને પકડ્યા છે. કેટલાય સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે. આખા વિસ્તારમાં જેટલા પણ સીસીટીવી, હજારો સીસીટીવી ફૂટેજ ચેક કરીને પાંચેયને ઝડપી લેવામાં આવ્યા છે. જો દુષ્કર્મના આરોપીઓના હાલ કેટલી હદે બેહાલ થઈ ગયા છે. લાયક છે આ તમામ નરાધમો. બેન દીકરીઓ સામે નજર બગાડી તો આવા જ હાલ થશે તે નક્કી છે. ક્યાંય પણ આવા કુકર્મો કરનારને સાંખી નહીં લેવાય. સંસ્કારી નગરીમાં નરાધમો પકડાયા. પાંચેય નરાધમો, તેમના નામ સાથેની વિગત, તેઓ ક્યાંના છે, વડોદરામાં શું કરી રહ્યા છે, કેટલા સમયથી છે, તેમણે શું કર્યું, કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો, તમામ વિગતો બપોર પછી પોલીસ તરફથી આપવામાં આવશે. સત્તાવાર વિગત પોલીસ તરફથી આપવામાં આવશે બપોર પછી. ટૂંક સમયમાં જ આ નરાધમોના નામ જાહેર થશે અને જાહેર થવા જ જોઈએ. તેમની સાથે તેમની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે એ પણ જાહેર થવું જોઈએ, કેમ કે દીકરીઓ ઉપર આવા લોકો દુષ્કર્મ આચરીને ફરાર થઈ જાય છે, ઘણી વખત પકડાય છે, પણ બાદમાં એવી સજા નથી મળતી જે સજા આખી જિંદગી પેલી છોકરી સહન કરતી હોય છે.